સદન ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગોડે ની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ ઉમેદવારી પત્રો તારીખ બાર થી તારીખ ઓગણીસ એપ્રિલ સુધી ભરી શકાશે સાત મહિના બે હાજર ચોવીસ ના રોજ સવારે સાત થી સાંજે છ વાગ્યા સુધી મતદાન યોજાશે લોકસભા સામાન્ય ચૂંટણી ભારતના ચૂંટણી પંચ તરફથી ચૂંટણી કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે જે અંતર્ગત ઓગણીસ દાહોદ સંસદીય મતદાર વિભાગની ચૂંટણીની તારીખો તથા ઉમેદવારી પત્ર મેળવવા અને રજૂ કરવાના અંગે સ્થળોની જાણકારી દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડે અધ્યક્ષ સ્થાને અધિકારી શ્રી યોગેશ નિર્ગુડે જણાવ્યું હતું કે ચૂંટણી પંચનું જાહેરનામું તથા ચૂંટણી નોટિસ બહાર પાડવાની તારીખ બાર એપ્રિલ બે હાજર ઉમેદવારી પત્રો તારીખ બાર એપ્રિલ બે થી તારીખ ઓગણીસ એપ્રિલ બે ચોવીસ જાહેર રજાના દિવસો સિવાય સુધીમાં સવારે અગિયાર થી બપોરે ત્રણ દરમિયાન રજૂ કરી શકાશે ઉમેદવારે પોતાનું ઉમેદવારી પત્ર ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી દાહોદ કલેક્ટર કચેરી જિલ્લા સેવા સદન દાહોદ ખાતે અથવા મદદની ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી શ્રી મદદની ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી શ્રી દાહોદને પ્રાંત કચેરી ગડી ફોર્ટ દાહોદ ખાતે ઉમેદવારી પત્રો રજૂ કરી શકશે ઉમેદવારી પત્રોની ચકાસણી તારીખ વીસ એપ્રિલ બે ના રોજ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી સમક્ષ કરવામાં આવશે ઉમેદવારી પાછી ખેંચવાની છેલ્લી તારીખ બાવીસ એપ્રિલ બે બપોરના ત્રણ કલાક સુધીમાં છે મતદાન તારીખ સાત મે બે હજાર ચોવીસ ના રોજ સવારે સાત થી સાંજે છ વાગ્યા સુધી રહેશે આ પ્રેસ કોન્ફરન્સ નિમિત્તે નાયબ મદદનીશ ચૂંટણી અધિકારી સુશ્રી હેતલ વસૈયા તેમજ નાયબ માહિતી નિયામક શ્રી એસ બલેવિયા ઉપસ્થિત રહ્યા હતા

થઈ શકે છે તારીખે પછી યાદી નક્કી કરવામાં આવશે અને એના પછી ચૂંટણી યોજવામાં આવશે આપની ચૂંટણી જો છે એ સાત ના દિવસે થવાની છે મંગળવારના દિવસે તો વહીવટીતંત્ર તરફથી અને ડીઓ કચેરી તરફથી આરો કચેરી તરફથી બધી વ્યવસ્થાઓ ગોઠવી દેવામાં આવેલી છે પોલિંગ સ્ટાફ જો છે এমনি প্রথম ট্রেন গেল এ সাথে ইভিএম স্ট্যান্ডাইজেশন থাকে দরক এসি ঈব ফেলে আপনা জি ত্রণর শিও উমুক করছে অব্জর্ভরশি জনর পুলিশ অব্জর্ভার

જાહેર જનતા માટે એમને પણ પ્રકારની સમસ્યા હોય તો જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ કોન્ટેક્ટ સેન્ટર અને ઇન્ટીગ્રેટેડ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર પણ શરૂ કરી દેવામાં આવેલું છે જાહેર જાહેર નંબરો પણ જાહેર કરી દેવામાં આવેલો છે તો ચૂંટણીલક્ષી પણ ફરિયાદ હશે કે કોઈપણ પ્રકારની જાણકારી આપવાની આપવાની ભેટ મેળવવાની ભેટ તો આ કોન્ટેક આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકાશે આ બધા નંબરો જો છે એ ટ્વેન્ટી ફોર બાય સેવન એટલે ચોવીસો કલાક ચાલુ છે અને રાઉન્ડ ધ ક્લોક ત્યાં ટીમો ગોઠવી દેવામાં આવેલી છે આપના પીસી બીસીમાં લગભગ ઓગણીસો અઠ્ઠાવન જેટલા પોલિંગ સ્ટેશન્સ છે એમાં છે વિધાનસભા મતક્ષેત્રો જે છે એ રાહુલ જિલ્લાના છે અને એક સંતરામપુર જો છે એ મહીસાગર જિલ્લાનો છે તો